નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌ પ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. અરબી સમુદ્રના ડિપ્રેશનને લીધે ફરી એકવાર આગામી ત્રણ દિવસ ભારે વરસાદની વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી છે. અંબાલાલ પટેલનું વધુ કહેવું છે કે હજુ પણ રાજ્યમાં વધુ ત્રણ દિવસ માવઠાની શક્યતા રહેલી છે. પાંચ નવેમ્બર સુધી કમોસમી વરસાદ આગાહી કરવામાં આવી છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ પડશે અને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ પડે, સાથે સાત નવેમ્બર રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. અરબ સાગરમાં બનેલું ડિપ્રેશન હવે નબળું પડી રહ્યું છે, પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં હજી સુધી એકથી બે ઇંચ સુધી હળવો મધ્યમથી વરસાદ પડી શકે છે. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીની જાહેરાત, પાક નુકસાન સર્વે શરૂ. ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા મોટા નુકસાન અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે એક અગત્યનો સમયનો નિર્ણય લીધો છે. તેમણે જિલ્લાના તંત્ર સ્પષ્ટ સૂચના આપી દીધી છે અને વરસાદથી થયેલા નુકસાનનો સર્વે માત્ર ત્રણ દિવસ પૂર્ણ કરવામાં આવે છે અને સીએમએ તાત્કાલિક સર્વે પૂર્ણ કરી તેને વિગતવાર અહેવાલ રાજ્ય સરકારમાં મોકલી આપવામાં આદેશ કર્યો છે. અને આ ઝડપી સર્વે પાછળના હેતુ સ્પષ્ટ છે કે ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાની પ્રક્રિયાને વેગ આપવો. જિલ્લા તંત્રની અહેવાલ મળ્યા બાદ સરકાર આ અહેવાલ આધારે સહાયની રકમ નક્કી કરવા અને તેને અસરગ્રસ્તો સુધી પહોંચાડવા માટે પ્રક્રિયા શરૂ કરશે અને નિર્ણય ખેડૂતોની સહાય ઝડપથી મેળવવાની આશા જન્મી છે. વધુ આગળ વાત કરીએ કે પહેલા કુદરત રૂઠી, હવે સરકાર મોં ફેરવ્યું. રાજ્યમાં માવઠાને લીધે દસ લાખ હેક્ટર જમીનની મગફળી, કપાસ, શેરડી સહિતના પાકને નુકસાન થયું છે. ખેડૂતને આર્થિક રીતે બેહાલ થયા છે. રાજ્ય કૃષિ વિભાગે એક નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદીની જાહેર કરી હતી, તે છતાં છેલ્લી ઘડીએ વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને ખરીદ મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે. અને આ નિર્ણયથી નવ પોઈન્ટ બત્રીસ લાખથી વધુ નોંધણી કરાવનારા ખેડૂતોને ચિંતિત છે, કેમ કે ભેજવાળાના માહોલમાં મગફળીનો જથ્થો સાચવવો ક્યાં? વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોનું દેવું માફ કરવું. રાજ્ય સરકારની હવે સહાય નાટકો બંધ કરી ખેડૂતોને પાક ધિરાણ દેવું માફ કરી દેવી રજૂઆત પ્રદેશ પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખાસ પાઠવી કરી છે.
આ પત્રમાં આંબલિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના સહિત ઉત્તર ગુજરાત પર જે કમોસમી વરસાદ પડ્યો છે તેમના ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધા છે. તે માત્ર આ એક જ કમોસમી વરસાદ નહીં, છેલ્લી સાત સિઝનના ખેડૂતોને વાવાઝોડા, અતિવૃષ્ટિ, કમોસમી વરસાદને ભોગ બનવાનું પડ્યું રહ્યું છે. એમાં છેલ્લા બે વર્ષમાં એટલે કે ગયું વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં, ચાલુ વર્ષ અને પચીસ અને છવ્વીસમાં ખેડૂતોની કમર તૂટી ગઈ છે. વર્ષ જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ, ઓગસ્ટ બે હજાર ચોવીસનો કમોસમી વરસાદ, સપ્ટેમ્બર બે હજાર પચીસની અતિવૃષ્ટિની અત્યારે ઓક્ટોબર બે હજાર પચીસનો કમોસમી વરસાદે ખેડૂતોને પડ્યા પર પાટું માર્યું છે. વધુ આગળ વાત કરીએ કે બ્રેકિંગ ન્યૂઝ, ગેસ સિલિન્ડરના ભાવમાં આજથી એક નવેમ્બરથી ગેસના સિલિન્ડરના ભાવમાં ફેરફાર થયા છે. ઓગણીસ કિલોના વજનમાં કોમર્શિયલ સિલિન્ડરના ચારસો પચાસ રૂપિયાનો ઘટાડો સાથે દેશમાં હવે આશરે એક હજાર સાતસો પચાસ રૂપિયાની આસપાસ મળી રહ્યો છે. બીજી તરફ ઘરેલું વપરાશ માટેનો ચૌદ પોઈન્ટ બે કિલો સિલિન્ડર જૂના જ દરેક એટલે કે છ્યાસી હજાર સાત હજાર આઠસો અડસઠ પોઈન્ટ પચાસ પર યથાવત રહી. ગૃહિણીઓને હાલમાં કોઈ રાહત મળી નથી. વધુ આગળ વાત કરીએ કે જાણી લો આધાર કાર્ડ નવા નિયમો. એક નવેમ્બરથી યુઆઈડીએઆઈ આધાર કાર્ડ સેવાઓ માટે મોટા ફેરફાર કરશે. આધાર કાર્ડના ઘરે બેઠા જ નામ, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર અને ઓનલાઈન અપડેટ કરી શકાશે. ઓળખ માટે PAN card, passport, driving licence જેવા સરકારી દસ્તાવેજ જોઈએ. આધાર પાન લિંકિંગમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ફરજિયાત છે, નહીં તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પાન કાર્ડ અમાન્ય ગણાશે. નઈ ફી ડેમોગ્રાફિક અપડેટ પંચોતેર રૂપિયા, બાયોમેટ્રિક અપડેટ એકસો ને પચીસ રૂપિયા, આધાર પ્રિન્ટમાં ચાળીસ રૂપિયા રહેલા છે.
વધુ આગળ વાત કરીએ કે ગુજરાતના ખેડૂતો માટે આવી ખુશ ખબર. કમોસમી વરસાદને કહેરથી ખેડૂતો ઊભા પાકને થયેલા નુકસાન અંગે રાજ્ય સરકાર તાત્કાલિક સંવેદના દર્શાવી રહી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે કેબિનેટ બેઠકમાં અધિકારીઓને સ્પષ્ટ આદેશ આપ્યો છે. રાજ્યમાં તેત્રીસ જિલ્લાઓમાં બસો ને ઓગણચાળીસ તાલુકા વરસાદથી નુકસાન થઈ તાત્કાલિક સર્વે શરૂ કરવામાં આવે છે અને મુખ્યમંત્રીએ ખાતરી આપી છે કે જ્યારે પણ નુકસાન થાય છે ત્યારે રાજ્યમાં સરકાર ખેડૂતની પડખે મજબૂતીથી ઊભી રહે છે અને ખેડૂતના થયેલા નુકસાનને સર્વે પૂર્ણ થયા બાદ જ રાજ્ય સરકાર દ્વારા ટૂંક જ સમયમાં યોગ્ય નિર્ણય લઈને રાહત પેકેજ જાહેર કરવામાં આવે છે. અને તેમજ મુખ્યમંત્રી ખાતરી આપી રહ્યા હતા કે સર્વે ખેડૂતોને થયેલા નુકસાનનો સાચો અંદાજ મળી શકે છે અને તેના આધારે સરકાર દ્વારા વળતર ચૂકવણી પ્રક્રિયા ઝડપી બને છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને દેવું માફ કરવું. રાજ્ય સરકાર હવે સહાય નાટકો બંધ કરીને ખેડૂતોનું પાક ધિરાણ માફ કરી દેવાની રજૂઆત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખાસ પત્ર પાઠવી કરી રહ્યા છે. આ પત્રમાં આંબલિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો છે. તેણે ખેડૂતોના મોઢામાં આવેલા કોળિયો છીનવી લીધો છે. માત્ર એક જ કમોસમી વરસાદ નહીં પણ છેલ્લા સાત સિઝનમાં ખેડૂતોએ વાવાઝોડા, અતિવૃષ્ટિ, કમોસમી વરસાદનો ભોગ બનવું પડ્યું છે. એમાં છેલ્લા બે વર્ષમાં એટલે કે ગમે ગયું હતું કે બે હજાર ચોવીસ અને પચીસમાં ચાલુ વર્ષમાં છવ્વીસ ખેડૂતનું કમર તૂટી ગઈ છે. વર્ષ જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ, ઓક્ટોબર બે હજાર ચોવીસની કમોસમી વરસાદ, સપ્ટેમ્બર બે હજાર પચીસની અતિવૃષ્ટિ અને અત્યારે ઓક્ટોબર બે હજાર પચીસ કમોસમી વરસાદ ખેડૂતોને પડવામાં પાયું મોટું રહ્યું છે.
વધુ આગળ વાત કરીએ ખેડૂતો તબાલ, ગુજરાતમાં દસ લાખ હેક્ટર પાક નુકસાન. ગુજરાતમાં કમોસમી વરસાદને માવઠાના ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સરકારના પ્રાથમિક અંદાજ મુજબ સમગ્ર રાજ્યમાં દસ લાખથી વધુ હેક્ટર ખેતીની જમીન ઊભા પાકમાં ધોવાયા જ રહ્યા છે અને સૌરાષ્ટ્રમાં મગફળી, કપાસ અને રોકડિયા પાકોમાં ભારે ફટકો પડ્યો છે. સરકારે પાક નુકસાનને સાત દિવસમાં સર્વે કરવા અને આધાર પર ખેડૂતોને રાહત સહાય ચૂકવવા માટે આદેશ પણ આપી દીધો છે. વધુ આગળ વાત કરીએ કે સોનાના ભાવમાં લઈને ગોલ્ડ ન્યૂઝ. સોનું અને ચાંદી ખરીદવા માટે લોકો સારા સમાચાર આવ્યા છે. આજે સોના અને ચાંદીના ભાવમાં ફરી ઘટ્યા છે. ચોવીસ કેરેટ સોનું એક એક લાખ ને ત્રણ એક તેરસો ને પંચોતેર રૂપિયા ઘટીને એક લાખ ઓગણીસ હજાર બસો ને ત્રેપન પ્રતિ દસ ગ્રામે થયું છે, જ્યારે બાવીસ કેરેટનું સોનું એક લાખ ને નવ હજાર બસો ને છત્રીસ પ્રતિ દસ ગ્રામ થયું છે. આ દરમિયાન ચાંદી એક એકસો એક હજાર તેત્રીસ ઘટીને એક લાખ પિસ્તાળીસ હજાર છસો પ્રતિ કિલો થઈ ગયું છે. વધુ આગળ વાત કરીએ કે પીએમ કિસાન યોજના એકવીસમા હપ્તા પહેલાં ખેડૂતોને મોટી રાહત. કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજના એકવીસમા હપ્તા પહેલાં દેશના ખેડૂતોને મોટી ભેટ આપી રહ્યા છે. અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ કેન્દ્રીય મંત્રીમંડળે ચાલુ રવિ સિઝન માટે ફોસ્ફેટિક અને ઓપેટ ખાતરો પર પોષક તત્વો આધારિત સબસિડી મંજૂરી આપી દીધી છે. આ સબસિડી માટે આશરે સાડત્રીસ હજાર નવસો બાવન પોઈન્ટ ઓગણત્રીસ કરોડનું બજેટ ફાળવવામાં આવી રહ્યું છે, જે ગયા વર્ષની સરખામણીમાં ચૌદ હજાર કરોડને વધારે છે. આ નિર્ણય હેતુ રવિ પાકની વાવણી કરતા ખેડૂતોને પોષણક્ષમ દરે ખાતર પૂરા પાડવાનો. આ નવા સબસિડી દર એક ઓક્ટોબરથી અમલમાં આવી શકે છે.
વધુ આગળ વાત કરીએ કે ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. ગુજરાત રાજ્યના લાખો રેશન કાર્ડ ધારકો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. તેમની લાંબા સમયની પડતર માંગણીઓને લઈને ગુજરાતના સસ્તા અનાજ દુકાનો સંચાલકોએ માગણી કરી છે. તે એક નવેમ્બરથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવાનો નિર્ણય કર્યો છે અને આ હડતાલમાં રાજકોટના સાતસો દુકાનો સહિત રાજ્યભરમાં આશરે સત્તર હજાર રેશનિંગ દુકાનદારો જોડાશે, જેને કારણે રાજ્યના અંદાજિત પંચોતેર લાખ જરૂરિયાતમંદ ગ્રાહકોને અનાજ અને કઠોળના વિતરણ માટે મોટી સમસ્યા ઊભી થશે. અને દુકાનદારોની મુખ્ય માંગણીઓમાં ખરાબ ઘઉંનું વિતરણ અટકાવવા, યોગ્ય કમિશન સમયસર ચૂકવવું અને બાયોમેટ્રિક વેરિફિકેશન સંબંધિત પરિપત્ર રદ કરવા વગેરે સમાવેશ થાય છે. વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડ માટે ધારકો માટે ધ્યાન આપે. એક નવેમ્બર બે હજાર પચીસથી આધાર કાર્ડના નિયમોમાં કેટલાક મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે અને જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમારી સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. હવે તમારા માટે તમારી આધાર માહિતીને અપડેટ કરવા માટે નોંધણી કેન્દ્ર મુલાકાત લેવાની જરૂર રહેશે નહીં અને તમારા ઘરેથી તમારું નામ, સરનામું, જન્મ તારીખ અથવા મોબાઈલ નંબર જેવી વિગતો ઓનલાઈન બદલી શકશે અને આધારને સરળ અને વધુ સુરક્ષિત બનાવવા માટે સુરક્ષા રજૂ કરવામાં આવશે. વધુ માટે તમારે આધાર કાર્ડને પાન કાર્ડને સાથે લિંક કરવાનું હવે ફરજિયાત બની ગયું છે. આમ કરવાથી નિષ્ફળથી પાન કાર્ડ નિષ્ક્રિય થઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે દેવા માફીને લઈને ખેડૂતો આંદોલન પર. મહારાષ્ટ્રના નાગપુરમાં આજે બીજા દિવસે ખેડૂતોએ ઉગ્ર આંદોલન કરી રહ્યા છે. આ વિરોધના પ્રદર્શન પૂર્વ મંત્રી પ્રહાર પાર્ટીના તેના બચ્ચુ કડુના નેતૃત્વમાં કરવામાં આવી રહ્યું છે. જ્યારે સુધી સરકાર શરત વગર ખેડૂતોનું દેવું માફ નહીં કરે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની જાહેરાત કરી છે અને ઉગ્ર વિરોધ કરી રહેલા આંદોલનને કારણે ખેડૂતોએ નાગપુર હૈદરાબાદ નેશનલ હાઈવે ચક્કાજામ કરી દીધા છે, જેને કારણે હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયું છે. વધુ વાત કરીએ કે એક નવેમ્બર થશે મોટા ફેરફારો. જો તમે પણ મહત્વના તહેવારોને કારણે કેટલાક કામો કામ માહિતી માટે અપડેટ રાખ્યા હોય તો આ સમાચાર તમારા માટે ઉપયોગી થઈ શકે છે. ખરેખર એક નવેમ્બર બે હજાર પચીસથી દેશભરમાં ઘણા મોટા નિયમો ફેરફાર થવા જઈ રહ્યા છે. આ ફેરફારો તમારા ખિસ્સા પર રોકાણ અને જીવન સીધી અસર કરશે. આમાં Aadhaar card, banking system, credit card, gas cylinder અને મ્યુચ્યુઅલ ફંડ સાથે સંબંધિત નિયમો સમાવેશ થાય છે. જો તમે આ અપડેટથી અજાણ છો તો નુકસાન પણ ભોગવવું પડી શકે છે. ચાલો જાણીએ એક નવેમ્બરથી લાગુ થનારા પાંચ મોટા ફેરફારો.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને લોન માફ કરવા માંગ. રાજ્યના ખેડૂતોને ચાલુ વર્ષમાં પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવા ગુજરાતના કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રી અને કૃષિમંત્રી સહિત લખીને રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવ્યું હતું કે ગુજરાતના જ્યારે ખેડૂતોને ખરીફ પાક તૈયાર છે, ખેડૂતો માટે તૈયાર પાકને પોતાના ખેતરમાંથી લણણી કરવામાં સમય અને ત્યારે જ કુદરતી રૂઠી પડેલો વરસાદ અગાઉથી જ ત્રણ ગણો છે. હજુ ખેડૂતોના પાણી ભર્યા છે તો હાલ ખેડૂતના પ્રતિ હેક્ટર જમીન ધોવાણ માટે ઓછામાં ઓછા એક લાખ આપવા જોઈએ અને પાક નુકસાની સામે જાહેર કરવામાં આવ્યું હતું કે રાહત પેકેજ પણ ખેડૂતોની મજાક સમાન હોવાની અપેક્ષા કરાયો છે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતમાં ફરી ખેડૂતોની આંદોલન. સૌરાષ્ટ્રમાં ફરી એકવાર ગુજરાતનું આંદોલન થવા જઈ રહ્યું છે, જેમાં બોટાદવાળી થવાનો ડરે સૌરાષ્ટ્રના ખેડૂતોના આંદોલનનું એપી સેન્ટર બની રહ્યું છે, જ્યાં કડદા પ્રથા બંધ કરવા માટે ઉઠી રહી છે. જોવું એ રહ્યું છે કે ગુજરાતમાં ખેડૂતો આંદોલન કેવું અને કેટલું સળગશે અને આંદોલનની આ આગમાં અડધા ગુજરાત સરકાર સુધી પહોંચશે કે નહીં. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી મૂળી તાલુકાના આજે ખેડૂતોએ રોષ ફાટી નીકળ્યો હતો. બોટાદ જિલ્લાના અડદ અડદ ગામના ખેડૂતોએ થયેલા દમન અને અન્યાય સામે કિસાન એકતા મંચ ગુજરાતના નેજા હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતોને ઉપસ્થિત રહીને મામલતદાર કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી. ખેડૂતોના આગેવાનોએ મામલતદાર આવેદનમાં પત્રમાં પાઠવી હતી કે માંગણીઓ રજૂ કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે કપાસના પાકની ખરીફ વખતે વેપારીઓ દ્વારા ખેડૂતોને મળતા ભાવ થતા કડદા તાત્કાલિક બંધ કરવાનો તેમજ સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી માટે નક્કી કરાયેલા સિત્તેર મણની લિમિટ વધારીને ઓછામાં ઓછો અઢીસો મણ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
Yeah.